આજે આપણે બે ભારતની તસવીર પર નજર કરવા જઈ રહ્યા છીએ. એક તરફનું ભારત એ છે જ્યાં સોમનાથની પવિત્ર ભૂમિ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમનાથ મહાદેવ મંદિર સ્વાભિમાન પર્વમાં સામેલ થયા છે. એકસો આઠ અશ્વો સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. વડાપ્રધાન સોમનાથ મહાદેવની પૂજા અર્ચના કરી રહ્યા છે, ડ્રમ વગાડી રહ્યા છે અને સમગ્ર દેશને ટેલિવિઝન પર એક સુંદર અને ભવ્ય ધાર્મિક દ્રશ્ય દેખાડવામાં આવી રહ્યું છે. ધર્મ, આસ્થા અને સંસ્કૃતિની આડમાં નવા ભારતની એક ઝગમગતી છબી રજૂ કરવામાં આવી રહી છે. પરંતુ બીજી તરફની જે તસવીર પર નજર કરીએ તો એ ભારત અત્યંત અસ્વસ્થ કરનારું છે. saurashtra ના jamnagar જિલ્લાના સિક્કા ગામમાં દલિત સમાજનું એક સ્મશાન આવેલું છે અને એ જ સ્મશાનની અંદર એક ઈશ્વરનું મંદિર પણ આવેલું છે. દલિત સમાજ માટે આ સ્થાન માત્ર જમીનનો ટુકડો નથી, પરંતુ આસ્થા, શ્રદ્ધા અને અંતિમ વિદાયનું પવિત્ર સ્થાન છે. છતાં પણ લાંબા સમયથી મોદી સાહેબની એટલે કે ભાજપની સિક્કા નગરપાલિકા દ્વારા મરેલા પશુઓ, ખાસ કરીને ગૌમાતાના મૃત શરીરો સ્મશાનની દિવાલને અડીને ખુલ્લામાં ફેંકી દેવામાં આવી રહ્યા છે. એક જ સમયે ગૌમાતા, દલિત સમાજનું સ્મશાન અને ત્યાં આવેલા મંદિર, આ ત્રણેયનું ખુલ્લે આમ અપમાન કરવામાં આવી રહ્યું છે. આ અંગેના વિડીયો દ્રશ્યો મેં જાતે જોયા છે અને એ દ્રશ્યો ખરેખર હચમચાવી નાખે તેવા છે. નમસ્કાર, હું Sanjay Ahir છું. sanatan satya સમાચારમાં આપનું સ્વાગત છે. એક તરફ દેશમાં ગૌમાતાને માતા કહીને ભાજપ દ્વારા રાજકીય નારા લગાવવામાં આવી રહ્યા છે અને બીજી તરફ એ જ ગૌમાતાના મૃત શરીરનું આવી રીતે અપમાન કરવામાં આવી રહ્યું છે. આ માત્ર ગૌમાતાનું અપમાન નથી, પરંતુ દલિત સમાજના સ્મશાનનું પણ અપમાન છે, ત્યાં આવેલા ભગવાનના મંદિરનું પણ અપમાન છે અને એક આખા સમાજની લાગણીઓને પગ નીચે દબાવવાનો ગંભીર પ્રયાસ છે. એક તરફ દેશના પ્રધાનમંત્રી સોમનાથની પવિત્ર ભૂમિ પરથી સનાતન પરંપરા અને સંસ્કૃતિની વાત કરી રહ્યા છે,
पर, हर मुकाम पर सोमनाथ और भारत में अनोखी समानताएं दिखती है। जैसे सोमनाथ को नष्ट करने के एक नहीं अनेकों प्रयास हुए, दुष्प्रयास हुए, उसी तरह विदेशी आक्रांताओं द्वारा कई सदियों तक भारत को खत्म करने की लगातार कोशिशें होती रही।
लेकिन न सोमनाथ नष्ट हुआ और न ही भारत नष्ट हुआ।
ત્યારે એ વાતમાં એ જણાવી રહ્યા છે કે હજાર વર્ષ પહેલાંના વિદેશી આક્રમણકારોએ મંદિરો તોડવાનો પ્રયાસ કર્યો, આસ્થાને ભંગ કરવાનો પ્રયાસ કર્યો અને મંદિરના રક્ષણ માટે ઊભા રહેનાર શૂરવીરોના પણ પ્રાણ લેતા હતા. પરંતુ આજે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે શું આજના સિક્કા નગરપાલિકાના સત્તાધીશો આજના સમયના આક્રમણકાર નથી? કારણ કે તેઓ એક સાથે ગૌવંશના મૃત શરીરનું અપમાન કરી રહ્યા છે, દલિત સમાજના સ્મશાનને દૂષિત કરી રહ્યા છે અને મંદિરને પણ અપમાનજનક સ્થિતિમાં મૂકી રહ્યા છે. આજે રાજ્યના ઉપમુખ્યમંત્રી સોમનાથથી કહી રહ્યા હતા કે આક્રમણકારોને ખબર હતી કે ભારતની આસ્થા તૂટશે તો ભારત તૂટી જશે.
मोहम्मद गजनवी ने लूट के इरादे से आए थे। उसे लगा था अगर आस्था टूटेगी तो भारत टूट जाएगा।
તો પછી સવાલ એ છે કે શું સિક્કા નગરપાલિકાએ આસ્થા તોડવાનું કામ નથી કર્યું અને શું સાથે સાથે ભયંકર રોગચાળો ફેલાવવાનો પ્રયાસ પણ નથી થયો? હજાર વર્ષ પહેલાંના આક્રમણકારો અને આજના સમયના આ સત્તાધીશો વચ્ચે શું ફરક રહ્યો છે એ જરા જણાવશો? આ સ્થિતિ માત્ર ધાર્મિક રીતે નહીં, પરંતુ આરોગ્ય અને પ્રકૃતિ માટે પણ અત્યંત ખતરનાક છે. ખુલ્લામાં પડેલા પશુઓના મૃતદેહોથી હજારો પ્રકારના બેક્ટેરિયા ફેલાઈ રહ્યા છે, ભયંકર દુર્ગંધ ફેલાઈ રહી છે, રોગચાળો ફેલાવાની શક્યતાઓ ઊભી થઈ છે અને આસપાસ રહેતા લોકોને ગંભીર આરોગ્ય પણ જોખમમાં મૂકી મૂકી દેવાનું એક મોટું ષડયંત્ર જોવા મળી રહ્યું છે. જાણે લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ રમવાનું કોઈ આયોજન ચાલતું હોય તેમ આ મૃત શરીરો ફેંકવામાં આવી રહ્યા છે. જ્યારે એક તરફ વડાપ્રધાન સોમનાથમાં ભગવાન ભોલેનાથની સાધના કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ તેમની જ પાર્ટીની નગરપાલિકા દ્વારા ગૌમાતાના મૃત શરીરનું અપમાન કરવામાં આવી રહ્યું છે. સિક્કાની વાત કરીએ તો સિક્કા નગરપાલિકા ભાજપની છે. તેના ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલ પણ ભાજપમાં છે અને સાંસદ પૂનમબેન માડમ પણ ભાજપના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ભાજપના છે અને દેશના વડાપ્રધાન પણ ભાજપના છે. ત્યારે આ બે ભારતની તસવીર રજૂ કરવી ખૂબ જરૂરી બની જાય છે. આ છે આજના ભારતની બે તસવીરો, એક મોજ કરતા કેમેરાની તસવીર અને બીજી દુઃખી કરતા કેમેરાની તસવીર. પ્રશ્ન માત્ર સિક્કા ગામનો નથી, પ્રશ્ન એ છે કે શું ધર્મ માત્ર મંચ અને ભાષણ પૂરતો સીમિત રહી ગયો છે? શું ગૌમાતા માત્ર રાજકીય નારા પૂરતી છે? અને શું દલિત સમાજની લાગણીઓની કોઈ આ દેશમાં કિંમત જ નથી? sanatansatyasamachar આ પ્રશ્નો પૂછતું રહેશે, કારણ કે અમે સત્તા સાથે નહીં પરંતુ સત્ય સાથે ઊભા રહીએ છીએ. એક જ દિવસની, એક જ દેશની, પરંતુ બે બિલકુલ ભિન્ન વાસ્તવિકતાઓની વાત કરતા ફરી એકવાર સવાલ ઊભો થઈ રહ્યો છે કે એક તરફ પૂંજીવાદીઓ મંદિરો પર કબજો કરીને બેઠા છે અને બીજી તરફ ગામડાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના મંદિરો. શું આજના ભારતમાં આ બંને માટે ધર્મ અને આસ્થાની વ્યાખ્યા અલગ અલગ બની ગઈ છે કે શું?
હું તમને અરીસો બતાવવાની કોશિશ કરી રહ્યો છું, પરંતુ તમે તમારી બુદ્ધિ અને આત્માથી વિચારો કે દેશમાં ગરીબ અને મધ્યમ વર્ગની પરિસ્થિતિ શું છે, કેટલો ભેદભાવ અને કેટલી અસમાનતા છે. એ વિચાર તમને જાતે જ કરશો ત્યારે તમને જાતે જ એનો જવાબ મળી જશે. હમીરજી ગોહિલની સાથે સાથે મંદિરના બચાવમાં સૌરાષ્ટ્રમાં તેર ત્રાસડી, એટલે કે જેમાં આહિર, કાઠી, મેર, ભરવાડ, રબારી, કોળી વગેરે તેર જ્ઞાતિઓનો સમૂહનો આખો ઇતિહાસ જે છે એ ત્યાગ અને બલિદાનનો રહ્યો છે. ઇતિહાસકારોએ કદાચ રાજાઓના નામ નોંધ્યા છે, પણ અન્ય જ્ઞાતિઓના હજારો વીરોને પણ આજે આપણે યાદ કરીએ, જે વીરો આજે પણ ઇતિહાસના પાનાઓમાં ક્યાંક ગુમનામ છે. દેશમાં પૂંજીવાદનું શાસન પહેલેથી ચાલી રહ્યું છે. અહીંના ભારતમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે કોઈ જગ્યા જ નથી તેવો અહેસાસ પણ થઈ રહ્યો છે, અને તેવો અહેસાસ પણ આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હર હંમેશ કરાવવામાં આવી રહ્યો છે, પછી સત્તા કોઈની પણ હોય. જય સનાતન, જય હિન્દ.